Hello family, કેમ છો તમે બધા? મજામાં છો? આજના મારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. જય માતાજી, બાપા સીતારામ. તો આપણે કાલ વાડીએ ગયા હતા તો નાલી આપણે ભીંડો લાવ્યા, લાલ ને લીલો ને ધોળો ને બધા દેશી ભીંડો લાવ્યા. તો આજ અમારે મેડમ બનાવે છે ભીંડાની કઢી. કેમ કે કાલ લાવ્યા આપણે એટલે ભીંડાની કઢી તો બનાવવી જ પડશે, નકર કે ભીંડો બગડી જાય પાછો. કેમ, બરોબર ને?
હા,
હા એમ. તો આપણે આજ કેટલા ટાઈમથી આપણે એને રેસીપી વિડીયો નહીં મૂક્યો, તો આજ આપણે રેસીપી વિડીયો બનાવવાનો છે. તો અમારે મેડમ છે ને આમાં શું છે કે કંઈક હોય, શું હોય આ વાગે આમ હાથમાં ખોતે લાળો.
લાળો
હા, તો ભીંડામાં લાળો હોય તો એ સાફ કરે છે. જો જો, મેં તો પહેલી વાર લાલ હિંગ જોઈએ. તમે જોયું તો કહેજો, કોમેન્ટ કરજો. તે જોઈ લાલ હિંગ કોઈ દી? હે હા, તો તે ક્યાં જોઈ એમ?
એમાં
વાહ વાહ, મેં તો પહેલી વાર જોઈ લાલ હિંગ. કે આપણે કોઈ દી શું કે મને ભીંડાનું શાક ભાવતું નહીં એટલે તોય બનાવે. કારણ કે અમારા મેડમને ભાવે ને મેહુલને ભાવે ને બધાને ભાવે તો એને હાટું બનાવે. આપણે તો તેલ મરચું, બરોબર ને?
નહીં, કાંઈ નહીં બનાવે. સાનમોનું ભીનાનું શાક ખાઈ લેવાનું છે, ભીનાનું જ ખાવાનું છે.
ભીંડા શાક હું નહીં ખાવ, નહીં ખાવ,
તેલ મરચું નથી બનાવવાનું. તેલ મરચું મફત આવે, ખૂટી જાય.
આ નહીં ખાવ, નહીં ખાવ, નહીં ખાવ, નહીં ખાવ, નહીં ખાવ.
ખાવાનું જ છે આ તો, બીજું કઈ ખાવાનું જ બનાવવાનું જ નહીં.
હું બનાવી લે હાથે, મને આવડે ભીંડા,
તમે તો બનાવી જ લો ને હાથે.
તો હું તો બનાવી લઈ. આ ભીંડા કોણ ખાય? મને નો હાલ લાગે ભીંડા શાક. મેડમ અમારે જો હમણાં ભીંડા સુધારશે, પછી ભીંડાની કઢી બનાવવાની છે. આપણે ભીંડાની કઢીની રેસીપી મૂકવાની છે, બરોબર ને?
હા,
એમ. હાલો તો તમે આગળ વધારો એટલે અમે તમને ભીંડાની કઢી કેમ બને એમ શીખવાડી. મેડમ કટિંગ કરે છે, પરાણે પરાણે સાકું હાલે એવું લાગે કે આને દાંતડે કાપવી પડે, દાંતડે, બરોબર ને?
આટલું છે.
દાંતડું છે નહીં એટલે આ તો કહું છું દાંતડે કાપવી પડે એમ.
હમ
તો આપણે રેસીપીમાં તો એમ છે કે ભાઈ છે ને રેસીપી વિડીયો તો આપણે મૂકવાનો, પણ દેશી રેસીપી આપણે ગામડે બનાવીને એ રીતના બનાવવાનું છે. આમાં કંઈ બીજું કાંઈ નાખે નહીં, સાહેબની કઢી બઢી કરીને હમણાં નાખ્યું. જો અમારે મેડમ બનાવે એટલે આપણે એને વિડીયો બનાવીને હમણાં મૂકી દઈએ, એટલે તમારે ખબર પડે. અમારે દેહમાં તો આ રીતના બને, પછી અહીંયા સુરતમાં કઈ રીતના બનતું એ ખબર નહીં. કે અમારે તો મેડમને દેહની રેસીપી આવડે. કેમ?
હા
દેશી માણાની દેશી રેસીપી, બરોબર ને?
હા,
ના એમ મને એ થાય કે લાલ ભીંડો એમ. જો પહેલી વાર મેં જોયું ને એટલે મને છે ને આમ કંઈક અલગ જ લાગે છે કે લાલ ભીંડો એમ. મેં કોઈ દી જોયો જ નથી,
કેટલી વાર કીધું, પહેલી વાર જોઈએ, પહેલી વાર જોઈએ, જોઈ લીધો ને હવે.
પણ પહેલી વાર તો એમ થાય કે આ લાલ ભીંડો એમ.
એમાં શું છે? લ્યો, લીલો હોય એમ લાલ હોય,
પણ લાલ ભીંડો પહેલી વાર જોયો તો એમ તો નવીન તો લાગે ને, પણ કંઈક
એમાં શું નવીન લાગે?
લાગે જ ને નવીન. લે અમારે મેડમે જો તેલ નાખી દીધું છે. કેટલું નાખ્યું તેલ?
સેમ પાવડા
ત્રણ પાવડા તેલ નાખ્યું છે. જોવે છે, આવી ગયું કે તેલ એમ? કેમ હવે શું નાખવાનું છે?
રાઈ
તો બોલ,
નાખું તો બોલું ને, પણ
એવું છે.
એક ચમચી રાઈ,
જો રાઈ નાખી દીધી છે. રાઈ ફૂટે પછી શું નાખવાનું છે?
જીરું,
જીરો નાખવાનું છે. વાહ વાહ,
અડધી ચમચી જીરું નાખ,
જો અડધી ચમચી જીરો નાખી દીધું છે. હવે એમાં નાખવાનું છે લીમડો. જો નાખ્યો, ફગાવ્યો, હિંગ નાખી,
લીમડો, હિંગ, હવે ભીંડી.
જો ભીંડા નાખી દીધા હો. વાહ, આ અમારી દેશી સ્ટાઇલમાં ભીંડાની કઢી. હવે આપણે ભીંડાને સડવા દેવાના છે. કેટલી ઘણી સડવા દેવાના છે?
સડી જાય ત્યાં સુધી,
જ્યાં સુધી સડે ત્યાં સુધી સડવાના છે. અમારા મેડમ
ધીમા ગેસે જ્યાં સુધી સડે ને ત્યાં સુધી સડવા દેવાના છે.
ને એને સડવા મૂકી દીધા છે. કેમ મેડમ,
હા, જે ભીંડા સડે ત્યાં સુધી આપણે કઢી બનાવી લઈએ.
કઢી હોતે ને બનાવવાની હોય
કઢીમાં તો ખાલી ચણાનો લોટ નાખવાનો હોય, પણ એવો વિચાર છે કે આ વખતે નથી નાખવો એમ.
તો એમને
ઓલે વખતે નાખ્યો ને તે ન મજા આવી, બહુ જાટી થઈ ગઈ.
એવું છે, પણ થોડોક નખાય ને એટલે હશે હશે થોડોક રહે એમ,
વાત તો ઠીક હે,
કેમ કે હાવ પાણી જેવી ન થાય એમ, બરાબર ને? હા એમ.
સહી વાત હે.
કઢી બનાવવા આપણે તો સાય લઈ લીધી છે.
એમાં નાખશું આપણે ચણાનો લોટ. એક જ ચમચી નાખો, બે ચમચી નાખો.
હા,
બહુ જાડી થઈ ગઈ હતી ઓલી વખતે.
એક ચમચી કે દોઢ ચમચી એને ચણાનો લોટ નાખ્યો છે. હવે એને મિક્સ કરવાનો છે.
લાલ ભીંડા હતા ને ધોળા થઈ ગયા.
એમ કલર મેચિંગ જો દેખાડો, હું તમને દેખાડું. જો જો,
ધારો તમને એક સીન બતાવું. જો બદલી જાય ને કલર.
હા, કલર બદલી ગયો, લાલમાંથી લીલો થઈ ગયો.
કલર નાખી દઈએ હવે, સડી જાય ભીંડા.
ચડી ગયા ભીંડા.
હા,
તો હળદર નાખી છે,
બે બે ચમચી મરચું.
મરચું નાખ્યું બે ચમચી. હા, એ તમારા હવાજ પ્રમાણે નાખજો, તમારે જેવું તીખું ખાતા એવું. અમે તો જો અમે માપમાં તીખું ખાઈએ, અમારે કાંઈ બહુ તીખું જોવે નહીં.
હવે આપણે તૈયાર કરેલી કઢી આમાં નામી દઈએ.
ચણાનો લોટ આમાં મિક્સ કરીને નાખી દેવાનું. તો આપણે બધું અંદર નાખી દીધું છે. કઢી વાળી આપણે સાસની નાખી દીધી. તમારે પાણી નાખવું હોય તો પાણી નાખજો. આપણે પાણી નાખ્યું,
હા, સાસ ખાટી એટલે થોડુંક નાખવું પડે ને,
નકર ખાટું થઈ જાય પાછું, એટલે આપણે એને થોડુંક પાણી નાખેલું છે. હવે એને સડવા દેવાનું છે. કેટલી ઘણી સડવા દેવાનું છે?
જ્યાં સુધી ઉફાળ આવે ને ત્યાં સુધી.
હા, એક ઉફાળ આવે ત્યાં સુધી આપણે સડવા દેવાના છે, એટલે ભીંડા હરખાઈ સડી જાય. પછી આપણી કઢી રેડી થઈ જાય. રેડી થઈ જાય એટલે હું તમને પાછો વિડીયો હમણાં છે
થોડીક વાર છે
બતાવો તો ખરી. ઉફાળ બુફાળ આવ્યું કે
આવીને પણ ધીમો ગેસ કરીને ઢાંકી દીધું, સડી જાય ને ભીંડા હારા એમ.
એમ? જો અમારા ભીંડાની કઢી કે ચણાનો લોટ ઓછો નાખ્યો એટલે કઢી થોડી કાશી છે એવું લાગે કે
આવી મજા આવે. ઓલી વખતે ઘાટી છે ને તે નહોતી મજા આવી.
એવું છે.
હમ
સરસ રીતાની જો અમારે અમારી કઢી બની ગઈ છે. બની ગઈ કે એ વાર છે?
થોડીક વાર ચડવા દેવી છે.
હાલો હજી થોડીક વાર સડવા દઈએ આપણે, પછી હું તમને બતાવું.
જોઈ લઈએ આપણે કઢી થઈ ગઈ કે થઈ ગઈ. હવે ભીંડા સડી જાય. હવે આપણે ગેસ બંધ કરી દઈએ. તમને તો ભાવતી નથી, નકર તો તમે ખાઓ ત્યારે કેવો કે કેવી બની એમ.
જો આપણી ભીંડાની કઢી કમ્પ્લીટ થઈ ગઈ છે. એ એમ કહેતી તમને તો કઈ ભાવતું નહીં એટલે તમે કઈ સાક્ષો નહીં, પણ મને હે ને જો એક તો સાયની કઢી ભાવે જ નહીં. ખીચડી કઢી બનાવેલી તો કઢી નો ભાવે, ખીચડી ભાવે, કેમ કે વઘારેલ ખીચડી બહુ મસ્ત બને, કઢી બહુ મસ્ત બનાવતી છે, પણ આપણને ભાવે નહીં એટલે આપણે ન ખાઈએ. ફાઇનલી આજે આપણે જમવા બેસી ગયા છીએ. જો આપણી હાટુ તો તેલ મરચું છે. મારે મેડમે કઢી લીધી છે. સાખી કેવી બની?
મસ્ત બની.
મસ્ત બની. તો આપણે તો તેલ મરચું ખાવાનું છે.
આવી
અમારે મેડમ જો હું
આવી કઢી ને તો ભાવે. ઓલી વખતે છે ને બહુ ઘાટી છે ને બહુ મજા નથી આવી. આ વખતે મજા આવે છે.
હાલો બધા જમવા. રેસીપી આપણે મોકલી છે, બનાવીને ટ્રાય મારજો તમે કેવી લાગે. ફાઇનલી તો આપણે આજનો વિડીયો પૂરો કરીએ. તો તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. રેસીપી વિડીયો આપણે આગળ નવા નવા આવ્યા કરશે ક્યારેક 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 ક્યારેક. તો મળીએ પછી નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.